નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પવિત્ર સોમનાથ મંદિર નજીક તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ત્રણથી વધુ જેટલા ધાર્મિક સ્થળો સહિતના અસંખ્ય દબાણો દૂર કરાયા છે. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટું કહી શકાય એવું આ મેગા ડિમોલિશન જિલ્લા સમાહર્તા દિગ્વિજયસિંહ જાડેજા, રેન્જ આઈજી નિલેશ ઝાંઝડિયા, એસપી મનોહરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને થઈ રહ્યું છે. આ સહિતના મુખ્ય અધિકારીઓએ પણ સ્થળ ઉપર હાજર રહીને ડિમોલિશનની કામગીરીનું માર્ગદર્શન કર્યું છે. શહેરમાં શાંતિ બની રહે તે માટે જોડિયા શહેરના જુદા જુદા સંવેદનશીલ પોઈન્ટો ઉપર એસઆરપી અને પોલીસ સ્ટાફનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સોમનાથ મંદિરના આસપાસના ધાર્મિક દબાણો દૂર કરવા માટે તંત્રએ કવાયત હાથ ધરતા મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા અને આ પરિસ્થિતિને લઈને તંત્રએ રાત્રે જ આ લોકોને સમજાવટ કરીને સ્થળ ઉપરથી ખદેડી મૂક્યા હતા. આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી જ જિલ્લા collector Digvijaysinh Jadeja, range I G Nilesh Jhanjhadiya, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા ઉપરાંત ત્રણ એસપી, છ ડીવાયએસપી, પચાસ પોલીસ ઇન્સ્પેક્ટર અને પીએસઆઈ સહિત ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર એમ ત્રણ જિલ્લાનો બારસો પોલીસનો સ્ટાફ ઉપરાંત બે એસઆરપી કંપનીનો બંદોબસ્તને તૈનાત કરીને કામગીરી શરૂ કરાઈ છે. આ ડિમોલિશનની કાર્યવાહીમાં ત્રીસ જેસીબી, પાંચ હિટાચી, પચાસ ટ્રેક્ટર અને દસ ડમ્પર સહિતના સાધનો મારફત દબાણો દૂર કરાઈ રહ્યા છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.